કારના કાફલા સાથે રાજીનામું દેવા જ્યાં છો તો સાહેબ તમે કાયમ માટે રાજીનામું આપી દો.
આમ હાલે એ એનું હાજુ કરે, અમારું કેમ હાજુ નથી કરતા?
મોરબીમાં બહુ વિકાસ થઈ ગયો.
ના, એ કાંઈ નથી થયું. તમે આવીને આ બધું ઉતારો, વિડીયો ઉતારો અને જોવો.
જેટલી ચેલેન્જો કરે છે ને એનું અડધું અહીંયા ધ્યાન દીધું હોત ને તો આ કાંઈ તકલીફ જ ન હોત.
આ અમારા ખાડા ભરે છે, આ એ કાંતિભાઈનો વિકાસ, બરાબર. અમુક અમુક થાંભલામાં સ્ટ્રીટ લાઇટ નથી, આ લાયન્સનગરમાં એક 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 કાનજીભાઈનો વિકાસ.
સુવિધા અમને આપો અને અમને કે અમે જ કહીશી તો કે અમે બધું કરી નાખ્યું છે, કરી નાખ્યું. તમે હાલો મારા ઘરે આગળ, ઘરો ઘર ખાડા હે.
પીવાનું પાણી ખરાબ આવે છે ને અહીંયા જરાક વરસાદ થઈ જાય ને એટલે માણસ હાલીને નથી નીકળી શકતા.
ચાર એક વાર આલ બાજુ પાણી ભર્યું, પાછળ પાણી ભર્યું, હમે પાણી ભર્યું, બધાય પાણી જ ભર્યું હે.
બધાયને આઠ વર્ષથી રાયડું પાડી છે, કોઈ અમારે હમું જ જોતું નથી.
એ લોકો એનું ઘર જ ભર્યું છે. ગરીબ માણસની હાલત જોવા આવતા નથી. હાલો મારા ઘરે, મારો છોકરો અત્યારે સ્કૂલ જઈ શક્યો નથી, બરાબર. પબ્લિકને આપ્યું છું મફતમાં, ફ્રી ઓફમાં ઘઉં આપ્યા, કેવા આપ્યા? ઢોરાય ન ખાય એવા ઘઉં આપ્યા અને એ તારે બંધ કરી દીધું.
ગારામાં અહીંયાથી કાંઈ અમારા શેરીમાં ક્યાંય રોડ નથી, ગટર નથી, પાણી બધે ભરેલા હોય, ગારો હોય.
ભાઈ તમારા કાંતિભાઈને આમ આમ તમે એમનું મોઢું મોરી બાજુ ફેરવડાવો.
કાંતિ અમૃતિયા જે છે તેઓ રાજીનામું આપવા ગયા છે, પરંતુ તેમણે કહ્યું હતું કે મોરબીની અંદર આવીને જુઓ વિકાસ કેવો છે, પરંતુ આ દ્રશ્યો હું તમને પાછળ દેખાડી રહ્યો છું કે વિકાસ જે થયો છે તેમને લઈને જ આ વિરોધ થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ જે લાયન્સનગર વિસ્તાર છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં સ્વયંભૂ લોકો જે છે તે એકઠા થયા છે અને તેઓ કહી રહ્યા છે કે કાનભાઈએ અહીંયા કોઈ પણ પ્રકારનો વિકાસ કર્યો નથી. કારણ કે જે પ્રકારે રાજીનામાની ચેલેન્જની રાજનીતિ કરી રહ્યા છે એના કરતાં વિકાસ કરવો જોઈએ તેવું પણ સ્થાનિક લોકો કહી રહ્યા છે. અહીંયા સ્વયંભૂ લોકો જે છે તેઓ પણ ભેગા થયા છે, તેમની સાથે વાત કરીશું ખરેખર મોરબીની અંદર વિકાસ જે છે તે કેવો થયો છે. કાકા, શું કહેશો, કેવો વિકાસ?
આ સાહેબ તમે અત્યારે જે મીડિયાવાળા રાજકોટથી જે આવ્યા છો તમે જોઈ લો, આ તમે આ તમે રોડ પર જે હાલ્યા છો એ વિકાસ, કાંતિભાઈનો વિકાસ તમે જુઓ. આ અમારા ખાડા ભરે છે, આ એ કાંતિભાઈનો વિકાસ, બરાબર. અમુક અમુક થાંભલામાં સ્ટ્રીટ લાઇટ નથી, આ લાયન્સનગરમાં એક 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 કાનજીભાઈનો વિકાસ, બરાબર. પછી ચારે બાજુ દરિયા જેવા ખાડા ભર્યા છે. આ તમે અમારા અમારા બિસ્માર તમે રોડ જુઓ, બરાબર, તમે જોઈ શકો છો આ આ કાનાભાઈનો વિકાસ, આ કાંતિભાઈ અમૃતિયાનો વિકાસ. હું તો એમ કહેવા માગું છું કાંતિભાઈ અમૃતિયાને કે સાહેબ તમે આ દોઢસો કારના કાફલા સાથે રાજીનામું દેવા જ્યાં છો તો સાહેબ તમે કાયમ માટે રાજીનામું આપી દો. મારું એમ કહેવાનું છે, તમે આ અમારી અમારી લાયન્સનગરની પ્રજાની તમે વેદના સમજો. અમે આ સાત આઠ વર્ષે અમે અહીંયા રહીએ છીએ, અમે કોઈ તમારી પાયાની જરૂરિયાતના નામે તમે મીંડું અમે કાંઈ પાળ્યું નથી, અમે સારી ગટર પાડી નથી, સારા રસ્તા જોયા નથી, બરાબર. અમે સ્ટ્રીટ લાઇટ જોઈ નથી. અમારે આમાં કઈ રીતે જીવન જીવવું? અમારે આ ગંદકી પેલા ખાડામાં નકરા મચ્છરમાં અમારા છોકરા આ ખાડામાં પડી જાય, આ હાલતા રમતા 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 તો અમારે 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 કેની જવાબદારી સાહેબ? અહીંયા કોઈ આવતું નથી, અહીંના કોર્પોરેટર અહીંયા આવતા નથી, કાંતિભાઈ અહીંયા આવતા નથી. આ વિસ્તાર અમારો એટલો બધો દયનીય થઈ ગયો છે તો અમે તો હવે મુખ્યમંત્રી છે ને, શું નામ, અરે ભોપાભાઈ, ભોપાભાઈને હું કહેવા માંગીશ કે ભોપાભાઈ, તમારા કાંતિભાઈને આમ આમ તમે એમનું મોઢું મોરી બાજુ ફેરવડાવો અને કહો કે આ શું તમે આ બધું કરો છો? તમે આ હતી હતી વર્ષ તમે આજે રાજ કરો છો આ મોરબીમાં, તો આ દસ વર્ષથી આ લાયન્સનગરનો હિસ્સો મોરબીમાં એડ થયેલો છે, તો આમાં કેમ કાંઈ રોડ રસ્તા કે ગટર પાણી કોઈ કોઈ સુવિધા નામે મીંડું કેમ છે? બરાબર. હું કાંતિભાઈ અમૃતિયાને અને એ બધાને કહેવા માગું છું કે સાહેબ, તમે અમારે આમ જોવો, અમારા કોઈ રસ્તા સારા નથી, અમે સ્કૂલે અમારા છોકરા ટાઈમે મોકલી શકતા નથી, બરાબર હે, અને એકસો આઠે આવતી નથી. અત્યારે હાલમાં પાણી એટલા ભરાણા છે, રસ્તા એટલા ભરાણા છે, અમારે ચાર પાંચ બૈરા ડિલિવરી આવે એવું છે, બરાબર. અમુક સિનિયર સિનિયર સિટીઝન બીમાર છે તો એકસો આઠ પણ મેં બોલાવી શકતા નથી, તો અમારે કરવું તો કરવું શું? અને મહાનગરપાલિકામાં અમ લોકો જવાબ આપતું નથી, બરાબર. હાલના જે ભૂગર્ભ ગટરના વિભાગના જે સાહેબ છે, જે સોની સાહેબ, એ જેવા તેવા જવાબ આપે છે. અને છેલ્લા છ મહિનાથી જે સોની સાહેબ કરીને છે અને મકવાણા સાહેબ કરીને અમને ગટર માટે રમાડી રહ્યા છે. અમારી પાસે હાલમાં ગટર ડ્રેનેજનો ટેક્સ લેવામાં આવી રહ્યો છે, પણ સુવિધા નામે મીંડું છે. તો અમારી માનસર સાહેબને અરજ છે કે જેમ બને તેમ આ લાયન્સનગરનો વિકાસ જલ્દી કરો. અમને આ આજે ખાડા પડ્યા છે બધા, એ ખાડામાંથી અમને બહાર કાઢો, રોડ રસ્તા સારા બનાવો, બરાબર, ગટરની વ્યવસ્થા કરી આપો, ભાઈ એવું એટલું મારું કહેવાનું થાય છે.
બેન, તમે શું કહેશો, અહીંયા રોડ રસ્તાના કેવા પ્રશ્નો છે?
રસ્તા નથી હારા, કામે જવા ટાણે હું નીકળીને કામે જવા માટે પડી ગઈ હું અહીંયા કને, કામે નથી જઈ શકતી. જો ગારામાં અહીંયાથી કાંઈ અમારા શેરીમાં ક્યાંય રોડ નથી, ગટર નથી, પાણી બધે ભરેલા હોય, ગારો હોય. નીકળી નગરપાલિકામાં કામે જતી હતી ને પડી ગઈ શનિવારે. લ્યો,
કાંતિભાઈ તો કહે છે કે અમે બહુ રોડ રસ્તાના કામ કર્યા છે, વિકાસ કર્યો છે.
ક્યાંય કાંઈ નથી અમારે બધે જોઈ તો અટાણી આવીને જોઈજે તેમને ખબર પડે કેવું છે અહીંયા કને. અમે રહીશી કે અમારા ઘરમાં પાણી ગરી જાય ચોમાસામાં, અમે ઘરમાંથી પાણી વરસાદના અમે ઘર મૂકીને વયા જાય છે બીજે, અમે રહી નથી શકતા અહીંયા કને.
આ થોડાક છાંટા થઈ જાય, હાલી ન જઈ શકીએ અંદર.
બરાબર. શું માંગ છે તમારી?
અમારને ગટર ને રોડ અમને અમને બે વસ્તુ અમને કરી દઈએ.
બરાબર. શું કહેશો કાકા?
પીવાનું પાણી એ ખરાબ આવે છે, પીવાનું પાણી એ ખરાબ આવે છે ને અહીંયા જરાક વરસાદ થઈ જાય ને એટલે માણસ હાલીને નથી નીકળી શકતા.
કાંતિભાઈ તો કે બહુ વિકાસ કર્યો છે.
વિકાસ કાંઈ છે જ નહીં, વિકાસ જેવું તો. હા,
આપ શું કહેશો, શું માંગ છે કાકા આપની? શું કહેશો, અત્યારે કેવા પ્રશ્નો છે અહીંયા? આપ શું કહેશો યુવા તરીકે?
આ જ વસ્તુ છે, કોઈ જાતનો વિકાસ નથી, બરોબર. છેલ્લા એક વર્ષથી આ બધાય પબ્લિક હેરાન થાય છે, અવારનવાર અરજીઓ દીધેલી છે, તોય છતાં કોઈ પણ જાતનું કાંઈ કરવામાં આવ્યું નથી. એ જ વસ્તુ.
કાંતિભાઈ અત્યારે રાજીનામું આપવા ગયા છે કે હું રાજીનામું આપી દઉં એકસો પચાસ ગાડીના કાફલા સાથે.
એ સાહેબને શો ઓફ કરવું છે, પબ્લિકની સિમ્પતિ લેવી છે, બરોબર. બાકી એકચ્યુઅલીમાં જે ગ્રાઉન્ડમાં જે તકલીફ છે ને એમાં ધ્યાન નથી દેવું. જેટલી ચેલેન્જો કરે છે ને એનું અડધું અહીંયા ધ્યાન દીધું હોત ને તો આ કાંઈ તકલીફ જ ન હોત. આટલી પબ્લિક સવારના પોરમાં એકઠી થઈ ગઈ છે, અમે રાત્રે પણ એકઠા થયા, બરોબર, કે ભાઈ આવી રીતના આ વસ્તુ છે. અને અવારનવાર અમે અહીંયા નગરપાલિકાએ જઈએ જ છીએ, તોય પણ જા કોઈ પણ જાતનું કાંઈ ધ્યાન દેવામાં આવ્યું નથી. હા,
આ ચેલેન્જની વાત કરે છે કે ગોપાલ ઇટાલિયા આવીને લડી જાય ને હું રાજીનામું આપી દઉં, આ કરવાની જરૂર છે કે ખરેખર કામ?
નથી જરૂર, જરાય જરૂર નથી. ગોપાલભાઈ ત્યાં એમનું કામ બેસ્ટ કરે જ છે, બરોબર, એમનું પેલું જ વર્ષ છે હજી આપમાં એ ચૂંટાણા છે, તોય એ આટલું સારો એનો પ્રભાવ છે. કાંતિભાઈના એ ત્રીસ વર્ષ થયા ભાજપ સરકારના, તોય કોઈ પણ જાતનું કાંઈ, બધી પબ્લિક તમે ગમે એને પૂછો, સોશિયલ મીડિયામાં કોમેન્ટ જોશો ને તોય એ જ હશે કે ભાઈ ગોપાલભાઈને આવવા દ્યો, કાંતિભાઈનું જરાય પબ્લિકનું કાંઈ છે નહીં.
બિલકુલ. તમે શું કહેશો, યુવાન છો, અહીંયા વિકાસને લઈને કાંતિભાઈ એમ કીધું કે તમે મોરબીમાં આવીને જુઓ કેવો વિકાસ છે, અમે અહીંયા આવીને જોઈ રહ્યા છીએ.
અવારનવાર અરજી કરવા છતાં હા થઈ જશે, કાલે આવો, મહિના પછી આવો, અવારનવાર ખોટા વાયદા આપે. હવે અરજી આપી, અમે ફોટા પાડીને જાય, વિડીયો લઈને જાય કે સાહેબ પાણી ભર્યા છે, ઘરમાં આવે છે પાણી, ના થઈ જશે તમારું, જો અમલમાં જ છે, માણસ મોકલી દઉં. કોલ કરી તો કે માણસને મેં કોલ કરી દીધો છે, હમણાં આવી જશે. અવારનવાર અમે રજા પાડીને, એક તો સિરામિકમાં રજા હોય નહીં, રજા પાડીને જાય, રોજ બગાડી, કાગળિયામાં પૈસા નાખી, તોય કાંઈ રિઝલ્ટ મળતું નથી. અવારનવાર કે તમારો રોડ પાસ થઈ ગયો છે, રોડ પાસ થઈ ગયો છે તો એ પૈસા ગયા ક્યાં? છેલ્લા અમે બે ત્રણ મહિનાથી ગયા હતા કે તમારો રોડ પાસ થઈ ગયો છે, ટેન્ડર બહાર પડી ગયું છે કે કોઈ કોન્ટ્રાક્ટર લેતો નથી, કોન્ટ્રાક્ટર લેતો નથી તો તમે બીજી વાર કોન્ટ્રા ટેન્ડર બહાર પાડીને કોન્ટ્રાક્ટરને કામ આપો. બીજા કામ બધાય થાય છે, ત્યાં કોન્ટ્રાક્ટર મળી જાય છે, આ કામ માટે કોન્ટ્રાક્ટર નથી મળતો.
કાંતિભાઈને રજૂઆત કરી હતી તમે આ બાબતે?
કાંતિભાઈને કાંતિભાઈને બધાને રજૂઆત કરી હતી અમે, લેખિત છે, અમારી પાસે પ્રૂફ છે. હા, અને ગટરના કનેક્શનના બધા ઓન પેપર બોલે છે, ટેક્સ લે છે, અહીંયા કોઈ વ્યવસ્થા તો છે નહીં.
પછી શું કહેશો આપ તમે?
અમારા લાશનગરમાં લાશનગરમાં પહેલો નંબર અમારે હેરાનગતિ થાય છે. ત્રણે ચારે બાજુ પાણી ભર્યું છે, છોકરા નિશાળે જઈ શકતા નથી, છોકરા બીમાર પડ્યા છે, કોરોના થયા છે અત્યારે. અને બીજા નંબરમાં કે ગઈઢા માણા હાલી શકતા નથી એટલે એટલા ખાડા પડી ગયા છે, નથી ગટર અને ભોખારીઓ ઉભરાય છે બધી. અમારી શેરીમાં પાણી આવતું નથી, પાણી આઠે દિવસ દસ દિવસ પાણી આવે છે.
તમારા ધારાસભ્ય તો એમ કહે છે કે મોરબીમાં બહુ વિકાસ થઈ ગયો છે.
ના, એ કાંઈ નથી થયું. તમે આવીને આ બધું ઉતારો, વિડીયો ઉતારો અને જોવો. પહેલે સોયા ફરતા પાણી ભર્યા છે, અત્યારે ડેન્ગ્યુ થયા, છોકરા બીમાર થઈ ગયા, છોકરા નિશાળે નથી જઈ શકતા. તો આના માટે તાત્કાલિક નિકાલ કરો, નકા અમે આપવા માટે ઉતરીશી. હા
બિલકુલ. અહીંયા મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બા, શું કહેશો, વિકાસ થયો છે?
આઠ વર્ષથી આઠ વર્ષથી અહીંયા રહી છી, હેરાન હેરાન સહી, દરરોજને એકાદાને ઝાડા ઉલટી બીમાર. અને આ જોઈ લ્યો પાણી, અને અહીંયા કણે આમ અમે ગઈઢા માણા નીકળી છીએ તો જાણે લપટી જાય પડીશ.
બરાબર,
નથી ભૂગર, નથી રોડ, અને પાણી ક્યારેક ક્યારેક ગંદુ આવે છે. એટલો પ્રોબ્લેમ છે, પણ કોઈ અમારે સામું જોતું નથી.
આ ધારાસભ્યને તમે કીધું હતું કાંતિભાઈને?
બધાયને આઠ વર્ષથી રાયડું પાડી છે, કોઈ અમારે સામું જ જોતું નથી. હવે બૈરા તો ઓછા નીકળ્યા, જણ ઓફિસે જાય છે તોય જણને કોઈ જવાબ દેતા નથી.
કાંતિભાઈ તો કે હું રાજીનામું આપી દઉં છું એમ કે છે.
રાજીનામું આપી દે તો બીજો આવે તો સારું તો થાય, તો બીજો તો કોક અમારું બાવડું તો પકડે કે હાલો આપણે લાયન્સ નગરમાં જરાક આપણે
એમ બરાબર. આપ શું કહેશો બેન?
કોઈ જાત કાકા, કોઈ જાતની અહીંયા સુવિધા જ નથી આપેલી. છોકરા સ્કૂલે નથી જઈ શકતા, વેન વાળા આવતા નથી અહીંયા. જરીક પાણી ઢોરી તો અમારે અહીંયા ઢોરવા આવવું પડે છે. તો અમે ગંદકીમાં રહીએ છીએ, તો કાંઈક તો અમને સુવિધા દ્યો. કે નથી ગટર, નથી પાણીની વ્યવસ્થા, નથી કાંઈ, કોઈ જાતની કોઈ બકાલાવાળા અંદર નથી આવી શકતા, કોઈ રિક્ષાવાળા નથી મૂકતા અમને અહીંયા, ના પાડી દઈએ છે.
રિક્ષા વાળા તો રોજ કરી જાય છે, રોજ રિક્ષા ધક્કા મારવા પડે, રોજ
અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા. કેટલો દી અમારે રજા પાડવાની? અમને સુવિધા આપો. કાંતિભાઈ ભલે રાજીનામું દઈ દે, ગોપાલ ઇટાલિયા આવે અમને ગટર કરી દઈએ. અમારા ગટરની સુવિધા કે જો એકેય શેરીમાં નથી. અમે આટલું પાણી ઢોરી અમે તરત અહીંયા ઢોરવા આવી છીએ. અમે
કાંતિભાઈ તો એમ કહે છે કે મેં બહુ વિકાસ કર્યો છે મોરબી.
કાંઈ વિકાસ? હાલો મારા ઘરે તમને બતાવું. હાલો, હજી હાલ દસ ડોલું ઢોરીને જો અહીંયા ઊભી હો. અત્યારે કોઈ જાતની કાંઈ સુવિધા નથી અહીંયા. સુવિધા અમને આપો અને અમને કે અમે જ કહીશી તો કે અમે બધું કરી નાખ્યું છે, કરી નાખ્યું. તમે હાલો મારા ઘરે આગળ, ઘરો ઘર ખાડા હે. જેટલું પાણી ઢોરી એટલું પાણી અમારે અહીંયા બારે ઢોરવાનું. કાંઈક તો સુવિધા હોય ને ભઈલા આમાં. હવે ઉઠી ઉઠીને અત્યારે સવારે આવી જાય અમારે કરવાનું.
બેન, શું કહેશો તમે હમણાં કહેતા હતા?
રિક્ષા અમારી રોજ રસ્તામાં કાઢીને રોજ હલવાય. અમારા શેરીમાં પાંચ દસ રિક્ષાયું છે, રોજ ઉઠીને રિક્ષા ફસાય જાય. રોજ ઉઠતા પહેલા અમારે ધક્કા જ મારવાના, બીજું કાંઈ કરવાનું નહીં. ધંધા કરે માણા કે આ બિસાડા આમાં હેરાન થાય કે શું કરવાનું અમારે? ચાર એક ઓર આલ બાજુ પાણી ભર્યું, પાછળ પાણી ભર્યું, હમે પાણી ભર્યું, બધે પાણી જ ભર્યું હોય. જેથી વરસાદ આવે ને તેથી ચાર પાંચ દી અમે ઘરની બહાર નીકળી હગી નહીં. ચાર પાંચ દી અમારે ઘરમાં જ બેઠું રહેવાનું, કારણ કે અમારે ચારે કોર ગારો જ હોય છે ને પાણી હોય છે અને કીચડ હોય છે. નીકળવું ક્યાં? નીકળી તો પડી પડીને હાથ પગ ભાંગી જાય છે અમારા.
કાંતિભાઈ તો ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપે છે કે અહીંયા આવીને લડો એવું કહે છે.
ચેલેન્જ આપે જે કરે, અમને રોડ ને રસ્તા બરોબર કરી દે. હા બસ ઈ એને જોવાનું છે, ચૂંટણી પદ એને જોવાનું છે બધું. ચેલેન્જ આપે તોય ભલે, નો આપે તોય ભલે.
અમે દસ દસ વર્ષથી ગંદકી એ તો એનું સારું કરે, અમારું સારું કરે છે?
હા, અમારે અમારું કોઈ ન કરે, બસ અમારો તો રસ્તો દે.
અમારું સારું કરવું જોઈએ ને. રોડ છે, ગટરો ભરી, સંડાસ બાથરૂમ ઉભરાય, શેરીમાં હાલવું કેવી રીતે?
હા
ડિલિવરી બાઈને ક્યાં લઈ જાય? રિક્ષા વાળા કોઈ આવતા નથી.
હા, આ નીકળતી જ નથી રિક્ષા એવું, પણ આ જાય ક્યાંથી?
કરવું શું અમારે? હે, ડિલિવરી રસ્તામાં થઈ જાય બાયુની, કરવાનું શું?
બરાબર.
ભાડા પાંચસો પાંચસો રૂપિયા લે રિક્ષા વાળા. તો આ રોડ ઉપર હાલવાનું કેવી રીતે? ઢીચણ અમારા પાણી છે, તો બાયુને નાખી દેવાની છે અમારે આવી રીતે? ચા પીધા વિના બાયુ અત્યારમાં અમે પબ્લિક ભેગી ગઈ. કાલે ચાર વાગ્યા લગીને જાગ્યા છીએ કે આવે છે આવે છે ગાડી, ભાઈ બોલાવવા આવ્યા હતા. કેવી રીતે આવી રીતે આમ હાલે? એ એનું હાજુ કરે, અમારું કેમ હાજુ નથી કરતા?
અત્યારે એકસો પચાસ કાંતિભાઈ અત્યારે એકસો પચાસ ગાડી લઈને ગયા ગાંધીનગર, કે હું રાજીનામું એમને કે હું રાજીનામું આપી દઉં.
ગયા છે એનું સારું કરે, અમારું નથી કરતા. હા, રાજીનામું દઈ દો, કઈ દઈ દેવું પડે ને. સારું કામ તો કરો. તો ભૂખાન તૈસા પડ્યા રહ્યા છોકરા આમના પાંચ પાંચ દી ઘરમાં ધંધા ફાયડા કરતા નથી, કામ કેમ કરું? ભાઈ એમ કે વિવો ઓલું ભરો, શું કહેવાય, ટેક્સ ભરો, ઓલું ભરો, બધું ભરવાનું જ.
મહિને અમારે હપ્તો આવીને ઊભો રહી જાય.
આ વેરા ભરવા આવો. કેમ વેરા શેના ભરી અમે? વેરા શું કારણે ભરી? લાઇટનું કરો, લાઇટનું નથી, અંધારામાં બેહી રહ્યો. અને આમાં લાઇટું તો આમ વરસાદના બે છાંટા પડે ને લાઇટું વહી જાય, તન તનથી પડ્યા રહી લાઇટું વિના. કરવાનું શું અમારે?
કાંતિભાઈ એમ કહે છે કે ત્રીસ વર્ષ અહીંયા અમે કામ.
બે બે મહિના બે થાંભલા આટું અમારે ઊભું રહેવું પડ્યું, લાઇટું આટું, બે લાઇટ આટું. તો આખા વિકાસ ગુજરાતનું શું કરશે? ઈ સારું કરે કાંઈ? ન કરે કાંઈ. રૂપિયા જ ભેગા કરે, રૂપિયા જ ભેગા કરે, ગરીબ માણસ મરી જાય છે.
આમ જો તો ખરી, કેટલો વરસાદ થયો, ઘરમાં પાણી ગરી ગયું છે.
બિલકુલ, અહીંયા મોટી સંખ્યામાં મહિલાઓ પણ એકત્રિત થયા છે, તેઓ પણ કહી રહ્યા છે કે અહીંયા, માસી તમે શું કહેશો, અહીંયા રોડ રસ્તાની પરિસ્થિતિ?
આ રસ્તો રહ્યો ને અમારે ઓલી બાજુનો, આમ હેડાતું નહીં, પગે ભાગી જાય હું પડીને, આટલા આટલા ગારો હે, હેડાતું નહીં બિલકુલ. આ એ પગે તો હું હેડી શકતી નહીં. આ બેનું પકડીને લાવી હું આ કણે તારે હું આટલી ભાઈ નહીં, હેડાતું નહીં. અને નકરો ગારો ગારો ગારો, નકરો ગારો, ઠેઠ સુધી ગારો હે. અને ગાડીઓ ના એક નેકરી કે હોન્ડા ના નેકરી કે બચારા માંડ માંડ આયા, હેડાતું નહીં મારા વીરા.
અમૂલ જ નથી.
ઘરની બહાર નીકળીએ ને ગારો જ છે નકરો. તમે જોઈ જાઓ આવી નહીં હેડાતું મારા વીરા, નીકળતી જ નહીં, હું બહાર નીકળતી જ નહીં, મારા નીકળાતું જ નથી, હેડાતું નથી, કેવી રીત નીકળું કયો?
અને અત્યારે મોટી સંખ્યામાં આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા વિરોધ પ્રદર્શન જે છે તે પણ કરવામાં આવી રહ્યું છે ને તેઓ કહી રહ્યા છે કે કાંતિભાઈ જે છે તે આ ચેલેન્જની રાજનીતિ ન કરે અને અહીંયા વિકાસના કામો જે કરવાના હોય છે તે કરવા જોઈએ.
નીકળાતું
અત્યારે વિરોધ જે છે તે અત્યારના અહીંયા સ્થાનિક લોકો જે છે લાયન્સનગરના તે અત્યારે કરી રહ્યા છે અને કાંતિ અમૃતિયા હાય હાયના નારાઓ લગાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે અહીંયા સ્થાનિક જે છે તેમને પ્રાથમિક સુવિધાનો અભાવ જે છે તે જોવા મળી રહ્યો છે અને અત્યારે તેઓ રાજીનામું આપવા ગયા છે તો રાજીનામું આપી જ દે તેવું અહીંયાના સ્થાનિક લોકોનું કહેવું છે. કારણ કે જે પ્રકારે અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે લોકો જે છે તેમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેમનું કહેવું છે કે તાત્કાલિક આ રસ્તાઓ કરાવવામાં આવે, ગટરો કરાવવામાં આવે અને અહીંયાના જે લાઇટના પ્રશ્નો છે તે પણ કરાવવામાં આવે. અત્યારે આગામી દિવસોમાં જો આ કરાવવામાં નહીં આવે તો તેઓ આંદોલન પણ કરશે. તેઓ સ્થાનિક જે છે તે અત્યારે ચીમકી આપી રહ્યા છે અને તેમની સામે શું કહો છો માળી?
નો બનતું હોય, નો કામ થતું હોય તો રાજીનામું આપી દ્યો.
તો એ રાજીનામું આપવા તો ગયા છે.
રાજીનામું તો બીજા તો કોઈ કહેશે ને, એ તો ભલું કરશે ને.
શું કહો છો બેન?
આ તાત્કાલિક અમારો કઈ એક્શન નહીં લઈને તો અમે નવલખી ફાટકનો એક ચક્કાજામ કરી દેશું, પબ્લિક બધી રોકી દેશું.
બંધ કરી નાખશું.
અમને તાત્કાલિક નિર્ણય જોઈએ અને અમારું તાત્કાલિક કામ થવું જોઈએ. ગમે તે સંજોગોમાં અમને તાત્કાલિક કામ કરી દે. બધે થાય, અમારું અમારું કેમ કામ ન થાય? અમે ગરીબ પછાત લોકો છે એટલે મારું ધ્યાન નહીં આપવાનું. તમારો ઘર ભરવાના, તમારે મરી ગયા પછી કે છે આટલા હજાર કરોડ એની પાસે છે, ઓના પાસે આટલા હજાર કરોડ, તો તમે ભરા કરો શું કરવા? મરી તો જાવ છો પછી તો ગરીબ માણસનું કાંઈક તો સારું કરો.
તમારા માથે તમારા મોરારિયા કરીને તમે વયા જાઓ, ગરીબ માણસને ભૂખે મારવાના, હેરાન કરવાના.
કાંતિભાઈ અમૃતિયાને કોઈ જરૂર નહીં, ધારાસભ્ય લાયક છે જ નહીં, બરોબર? ત્રીસ વર્ષથી કામ કરે છે પણ મોરબીની અંદર કોઈ સુવિધા આપી નથી. એ લોકો એનું ઘર જ ભર્યું છે. ગરીબ માણસની હાલત જોવા આવતા નથી. હાલો મારા ઘરે, મારો છોકરો અત્યારે સ્કૂલ જઈ શક્યો નથી, બરાબર? ગારાના કારણે, વરસાદના કારણે અમને બહુ જ તકલીફ પડે છે. નથી લાઇટું, નથી પાણી, નથી ગટર વ્યવસ્થા. એટલે આ રાજીનામું દે હારા મારું આપી દો, આપી દો, આપી દો રાજીનામું.
તો ઘર ભરી લીધું છે તો રાજીનામું આપે એને કઈ ફરક નથી પડવાનો. એને ઘર ભરી લીધું છે, એના નામની કેટલી પ્રોપર્ટી બોલે છે, એના નામની પ્રોપર્ટી કેટલી બોલે છે?
આ મકાનમાં પાણી ભરે સાહેબ, આ ઘર ભરે છે આ લાઈનમાં ખાલી કરીને વ્યા જાય છે, ઘર ખાલી કરી કરીને વ્યા જાય છે.
ગરીબ માણસને શું છે?
જો આ શેરીમાં ઘરમાં પાણી વ્યા જાય છે ખાડાઓમાં.
પ્રોપર્ટી એના નામની બોલે છે. એને તો રાજીનામું આપે તો ફરક પડતો નથી કાંઈ, પબ્લિકને ફરક પડે છે. એ રાજીનામું, આ વિજય રૂપાણી સાહેબ મરી ગયા, અત્યારે એના નામનું કેટલું પ્રોપર્ટી બોલે છે? પબ્લિકને આપ્યું છું મફતમાં, ફ્રી ઓફમાં ઘઉં આપ્યા, કેવા આપ્યા? ઢોરાય ન ખાય એવા ઘઉં આપ્યા.
એ બંધ કર્યું, એ બંધ કર્યું, એ બંધ કરી નાખ્યું.
અને એ અત્યારે બંધ કરી દીધું, એ અત્યારે બંધ કરી દીધું. ઈ કેવાયસી કરાવો, ઈ કેવાયસી કરાવો, એમાંય પબ્લિકને હેરાન કર્યા. નોટિસ બંધ કર્યું, એમાંય પબ્લિકને હેરાન કે તમે ગરીબ માણસને હેરાન કરવા માંગો છો, બાકી તમારા ઘર ભરો ને તમે સુખી રહ્યો, તમારા છોકરા ને તમે સુખી રહ્યો, પબ્લિકને લૂંટી લૂંટીને તમે ખાઓ.
એ હમણાં બે મહિના બંધ કર્યું અનાજે.
હોય તો હાલે, ના હોય તો શું હાલે?
અહીંયાના આ સ્થાનિક લોકો હતા, તેમનું પણ કહેવું છે કે અહીંયા જે પ્રાથમિક સુવિધા જે છે તેઓ તેમને મળવી જોઈએ. અનેક વિસ્તારોમાં વિકાસ થયો છે તેવું કાંતિ અમૃતિયા કહી રહ્યા હતા, પરંતુ લાયન્સનગરની જ્યારે આપણે મુલાકાત લીધી છે ત્યારે તેઓ કહી રહ્યા છે કે અહીંયા વિકાસના નામે મીંડું છે. એક તરફ રાજીનામાની રાજનીતિ ચાલી રહી છે, ચેલેન્જની રાજનીતિ ચાલી રહી છે અને આ રાજનીતિની વચ્ચે હવે સ્થાનિકો ખરેખર કાંતિ અમૃતિયાને કહી રહ્યા છે કે તમે ખરેખર અત્યારે રાજીનામું આપવા ગયા છો તો રાજીનામું આપી જ દો.